સાહેબો બધાય વસ્તી ગણતરી કરવા નીકળ્યા. તેમ સાહેબ કહે કે આપણે ગામને શેડેથી ચાલુ કરી વસ્તી ગણતરી કરવાનું. તે એક બેનને જઈને પૂછ્યું એ કે બેન, તમારે કેટલા બાળકો? એ કે સાહેબ, કેટલા હોય અમારા ગરીબ માણસને? દસ બાર હોય. સાહેબ કે કે આ ગરીબને દસ બાર છે, તવંગરને કેટલા છે? સાહેબો પાછા વળી જાય કે આપણે વસ્તી ગણતરી નથી કરવી. ચાર ગાંડા બાંધતા હતા, એમાં બે ગાંડા થાંભલે ચડી ગયા ને બે ગાંડા બલેટ લઈને થાંભલે થળિયે મારે. તો ગામમાં એક વડીલ દાદા હતા ને, એ કે આ શારે શાર ડાયા છે, પણ એ કે આખા ગામને ધંધે લગાડવા હાટું ગાંડા કાઢે. એ કે હમણાં ખોટું ખોટું કેમ કહો કે સાહેબની ગાડી આવે છે એટલે સારી મુઠ્ઠીઓ વાળે તો જ બકે. તેમાંથી એક દાદાએ કીધું, એટલે એ જો મવાથી સાહેબની ગાડી આવે છે, હમણાં શારેને ભરી જાય. તો જેવું સાંભળ્યું ને તો તરત ઓલા બે ગાંડા થાંભલેલી ઉતરી ગયા અને બલેટ હાથમાંથી એણે મુઠ્ઠીયું વાળ્યું અને ઓલાએ મુઠ્ઠીયું વાળ્યું. પછી સાહેબની ગાડી આવીને ગામમાં તે હાંજ સુધી ગોત્યા ન જડ્યા. બોલો, આવી રીતે કરીને આખા ગામને ભેળું કરે અને પબ્લિસિટી કરે. એટલે પબ્લિસિટી કરવાના પ્રકાર આમાં ઘણા આવે, બરાબર. એક ભાઈએ ચોરી કરી, તે હવે એને પોલીસવાળા સાહેબ ગોતે ભાઈ સો મહિનાથી હો, પણ એ સોરે મારો દીકરો એટલો બધો હોશિયાર ને તેનું હતાવાનું ઠેકાણું ક્યાં કૂવામાં ઉતરી જાય સાંજે. તે કદાચ કોઈક બાતમી આપે ને કે ભાઈ ફલાણી જગ્યાએ માણસ છે, તોય ખબર ન રહે. કેમ કે કૂવામાં ઉતરી જાય તો કોઈને ખબર ન પડે. તે પછી એક ભાઈ એના હેઠાવાળા હતા, એને રાતે ખબર પડી ગઈ કે હા ભાઈ અગિયાર વાગે કૂવામાં ઉતરે. તે પછી એને રાતો રાત સાહેબની ગાડી બોલાવી અને સાહેબે કૂવાને ઉપર રહીને કીધું કે ભાઈ પ્રેમથી બહાર નીકળી જાવી, કે અમારે કૂવામાં આવવું પડે, અંદર ઉતરવું પડે. તો ઓલો અંદરથી સ્વર શું કે, એ કે સાહેબ એક વખત તમે કૂવામાં આવીને ઉતરી જાઓ ને તો એ કે હું પ્રેમથી કે શરણે થઈ જાઉં. બોલો, સાહેબને ધંધે લગાડી દે. સાહેબ કે આપણે નથી પકડવો, જવા દો. હમણાં રેલગાડીની અંદર ફૂલ ખીસો ખીસ માણસો ભર્યું અને ખીસો ખીસ માણસો ભર્યું એટલે અડધા ટિકિટ વગરના હોય તો હાલી જાય. એવું પહેલાં હાલતું, હવે તો નથી હાલતું, હવે તો બહુ કડક છે સાહેબો. તે સાહેબ ટિકિટ ચેક કરતાં કરતાં એક દાદા પાસે આવ્યા. હવે દાદાને ખબર કે મેં ટિકિટ નથી લીધી અને જૂની ટિકિટ હતી એ મોઢામાં નાખી દીધી. તો મોઢામાં ટિકિટ અને દાદા ગોતે, થેલામાં ઘડીક હાથ નાખે, બંડીમાં હાથ નાખે, ખિસ્સામાં હાથ નાખે. સાહેબ કે કાંઈ વાંધો નહીં દાદા, એ કે પછી ઘડીક પછી હું આવું ને પછી આપણે ચેક કરી લેવું, અત્યારે તમે ટિકિટ ગોતી લો. બોલો, એમ કરીને છેક દિલ્હી સુધી દાદાએ મુસાફરી કરી અને એ આપણા કાઠિયાવાડના દાદા જ કરીએ કે હો, બીજા ન કરીએ કે.
એક વખત દાદા ઘીની બરણી લઈને ટ્રેનમાં ચડ્યા તો જગ્યા નહોતી, તે હાંકળે બાંધી દીધી. તે જેવી હાંકળે બાંધીને તો ગાડી ઊભી રહી. તે સાહેબ આવ્યો ને ભાઈ ચાર પાંચ જણા ખાતાવાળાને, એ કે કોણે હાંકળ ખેંચી? દાદા કે હાંકળ મેં નથી ખેંચી, કે ઘીની બરણી બાંધી. એ કે અહીંયા થોડી બરણી બાંધવાની. એ કે સાહેબ, એ કે આખું કાઠિયાવાડા ઘીથી ઊભું રહી જાય તો પછી તમારી ટ્રેન તો શું? તો સાહેબે દાંત કાઢી કાઢીને ગોટો વળી ગયા.